લીંબડી ચબૂતરા રોડ ઉપર આવેલા ખારા કૂવામાં કોઈ અજાણ્યા વ્યક્તિની લાશ મળતા લોકોના ટોળે ટોળા જામ્યા હતા અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો અવારનવાર લીંબડીમાંથી બિનવારસી હાલતમાં લાશ મળી આવતી હોય છે. ત્યારે વધુ એક લાશ ચબૂતરા રોડ ઉપર આવેલા ખારા કૂવામાંથી એક વ્યક્તિની લાશ મળી આવી હતી, જે અંદાજિત પાંચથી છ દિવસ જૂની લાશ હોય તેવું જાણવા મળ્યું હતું. ત્યારે આ લાશ કોની છે, ક્યાંની છે તે હાલ તપાસ બાદ જ બહાર આવશે. ત્યારે આત્મહત્યા છે કે હત્યા તે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. ત્યારે આ લાશ આ કૂવામાં કઈ રીતે આવી તે ખબર નથી. આ લાશ પડશે તે અતિશય દુર્ઘટના મારતા દુર્ગંધ મારતા ખબર પડી હતી. કોઈ વ્યક્તિને ખબર પડતા કૂવામાં નજર નાખતા કોઈ વ્યક્તિની લાશ તરતી હોય તેવું જાણવા મળ્યું હતું. ત્યારે જોનાર વ્યક્તિ દ્વારા આજુબાજુના લોકોને જાણ કરી હતી અને આ બાબતે જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાશને કલાકોની જહેમત બાદ બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી અને લાશને બહાર કાઢી હતી અને લાશને પોસ્ટમોર્ટમ અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ વ્યક્તિ કોણ છે, ક્યાંનું છે તે બાબતે લીંબડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ લાશ બહાર કાઢવામાં અયુબભાઈ ખોખર, ભરતભાઈ વાઢેર, લીંબડીના કર્મચારીઓ, લીંબડી નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ, દલસુખભાઈ ચૌહાણ, જગદીશભાઈ પરમાર, સંજયભાઈ દાજી સહિતના સ્વયંસેવકો દ્વારા આ લાશને કલાકોની જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.